પર કરીએ તો ગુજરાતના આગામી બજેટમાં મહત્વની જાહેરાત થશે. રાજ્યમાં પણ કેન્દ્રની જેમ સ્પેશિયલ ઇકોનોમિક ઝોન બનશે. ઉદ્યોગોની સ્થાપના માટે સરકાર નવી જાહેરાત કરી શકે છે. નવા બજેટમાં સરકારનું ફોકસ ટુરિઝમ સેક્ટર ઉપર વધુ રહેવાનું છે. ઇવેન્ટ આધારિત ટુરિઝમ વિકસાવવા માટે જાહેરાત પણ કરવામાં આવશે. માળખાકીય સુવિધાઓને પણ સરકાર વધારશે. શહેરી વિકાસ વિભાગમાં પણ વિકાસના નવા કાર્યોનો સમાવેશ કરવામાં આવશે. નવી મહાપાલિકાઓના વિકાસ કાર્યોને પણ બજેટમાં સમાવાશે. નવી ભરતી અને વિકાસ કાર્યો ઉપર સરકાર વધુ ફોકસ કરશે. ગયા વર્ષના budget કરતા આ વર્ષના બજેટનું કદ 10% વધુ હશે. નવા બજેટને મુખ્યમંત્રીએ મંજૂરી પણ આપી છે. મુખ્યમંત્રી અને નાણામંત્રી વચ્ચેની budget અંગેની બેઠક પણ અત્યારે પૂર્ણ થઈ છે. અને આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર છે. મેહુલ, ગુજરાતના આગામી બજેટમાં મહત્વની જાહેરાતો થઈ શકે છે, શું વધુ જાણકારી?
બિલકુલ વૈભવી, વાત કરવામાં આવે તો બજેટને લઈને મહત્વપૂર્ણ બેઠક જે છે તે મુખ્યમંત્રી વચ્ચે અને નાણામંત્રી વચ્ચે પૂર્ણ થઈ છે અને budget આખરી મહોર જે છે તે વાગી ચૂકી છે. બજેટની આ વખતે વાત કરવામાં આવે તો ખૂબ જ મહત્વનું જે બની રહેશે તે નવા ઇકોનોમિક ઝોન છે. ચાર નવા ઇકોનોમિક ઝોનની જાહેરાત રાજ્ય સરકાર આગામી બજેટની અંદર કરશે કે જેની અંદર સુરતની તર્જ ઉપર જે કેન્દ્ર સરકારે સુરત ઇકોનોમિક ઝોન જે જાહેર કરી હતી તે રીતે ગુજરાતમાં અલગ અલગ નવા ઇકોનોમિક ઝોનની જાહેરાત કરવામાં આવશે કે જ્યાં જે સેક્ટર જે છે, જે સેક્ટર સ્પેસિફિક વિસ્તાર છે, ત્યાં તે ઉદ્યોગો જે છે તે વધુ ડેવલપ થઈ શકે અને તે માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને તેની જાહેરાત બજેટમાં કરવામાં આવશે. આ સાથે જ ટુરિઝમ પર ફોકસ કરવા માટે નવી નીતિ જાહેર થશે. ટુરિઝમ જે છે તેને વધુ વેગ મળી શકે તે માટે અલગ અલગ ઇવેન્ટ બેઝ જે ટુરિઝમ છે તેને પણ પ્રાધાન્ય આપવામાં આવશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસના કામો માટે નવી જાહેરાતો રાજ્ય સરકાર કરશે. જે રોડ રસ્તાઓને લઈને રાજ્ય સરકાર અનેક વખત જે છે તે જાહેરમાં જનતાના રોષનો ભોગ બની છે અને હવે આ જ જે રોષ જે છે તે વારંવાર ન સહન કરવો પડે તે માટે નવા જે રસ્તાઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટને અમલીકરણ થશે. શહેરી વિકાસને પણ પ્રાધાન્ય આપવામાં આવશે. નવી બનેલી મહાનગરપાલિકાઓ છે વૈભવી, તેમાં પણ વિશેષ બજેટની જોગવાઈ કરવામાં આવશે. નવી ભરતીઓ સહિતની જે બાબતો છે તે નવા બજેટમાં સમાવવામાં આવશે. જી.
બિલકુલ, આભાર મેહુલ તમામ જાણકારી માટે.